શું ખાવ છો?
માવો ખાય કંઈક કંઈક.
આ ખોટું નહીં, થોડું કાઉન્સમાં લઈ લીધું. કેટલા વર્ષથી?
નહીં નહીં, સાત આઠ વર્ષ થઈ ગયા છે.
સાત આઠ વર્ષ થઈ ગયા છે. લગ્નના કેટલા વર્ષ થયા?
એને સાત આઠ વર્ષ થઈ ગયા.
કોણ સાથે આવ્યું છે?
અત્યારે કોઈ નથી, ગામડે ગયા. માવો તો ખાવાનું હોય ને, પણ ખાય છે તો ખાય છે, ખોટું કામ બોલવું જોઈએ નથી.
માં હોય તો આપો. આ ખાતા હોય એની પાસે હોય જ.
નથી, જોઈ લ્યો કીધું.
તો તો સરસ. ચાલો, કોક આપણને એમ કહે ને કે તમે આવા છો, આપણે નલ હોય ને તોય માથે ઓઢી લઈએ. અને બીજું કે એકબીજા પ્રત્યેની ઈર્ષા વધી ગઈ છે. કોઈ આગળ જતું હોય ને તો એમાંથી આપણે એનો હાથ ન પકડીએ, એનો પગ પકડીએ. એ બંધ કરી દો. સમસ્ત આકોલિયા પરિવારની અંદર અહીંયા આવ્યા છો ને તો એક વખત તમે નિર્ણય લઈને જાજો કે મારા પરિવારમાંથી કોક આગળ વધતું હોય ને તો હું શક્ય ને એટલો કાંકરી જેટલો સપોર્ટ કરીશ એના ડુંગરા બનાવવા માટે, પણ એની કાંકરી હું પાડીશ નહીં. તમે જોયું છે, ઢગલો હોય ને એમાંથી એક કાંકરીને હળો કરીએ ને આપણે, એટલે શું થાય, આખે આખો ઢગલો હોય એ વિખાઈ જાય. પણ નાનો એવો ઢગલો હોય ને એની અંદર તમે એક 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 કાંકરી ઉમેરતા જાય એટલે શું થાય, એ ઢગલો મોટો થાય. શક્ય ને એટલો મારા પરિવારને હું મદદરૂપ થઈશ, આ સમાજને, આ રાષ્ટ્રને હું મદદરૂપ થઈશ. અને અહીંયા પુરુષો બેઠા છે ત્યારે મારે એ પૂછવું છે કે નશો શેનો હોય? નશો શેનો હોય? ખાસ યુવાન વર્ગ બેઠો છે ત્યારે કેવું છે? હવે હું તમને કહું, એ બહેનો બેઠા છે ને એને દાંત બતાવો તો. અરે વાહ, દાડમની કળી ગોઠવી હોય ને એવા દાંત છે, સરસ મજા. હવે તમે બતાવો, કેસરી, સફેદ, બ્લેક, કલરે કલર, નશો શેનો હોય? આ લાલ પાણી, પછી બીડી, તમાકુ, ગુટકા, ચરસ, ગાંજો, એકસો પાંત્રીસ નો માવો, આ બધા એનો નશો હોય. નશો બાપ દાદાની ઉજળી કુળની પરંપરા હોય. નશો ભારત દેશની અંદર જન્મ્યા છો ને દેશનો હોય. નશો આ દેશ માટે જે ખપી ગયા છે ને એનો હોય. નશો આ સમાજ માટે જે સારું કાર્ય કરે છે એ વ્યક્તિનો હોય. નશો આ દેશ માટે જે પ્રાણ આપી દીધા છે એવી વીરાંગનાઓ હોય. નશો આ મહાપુરુષોનો હોય. નશો આપણા કૃષ્ણ જેવો મિત્ર હોય ને એનો હોય. આ વધારાનો જે પણ આ ક્રાઇટેરિયા આવ્યો ને એમાંથી નશો ન હોય. કેટલા એવા છે રાઇઝ your hand કે જે વ્યસની છે? હાથ ઉપર. આપણે એનું કઈક કાર્યક્રમ કરીએ. કેટલા એવા છે કે જેનું વ્યસન પોતાના શરીરની અંદર છે? કોઈ નહીં. અરે વાહ, સારું કેવાય રજનીભાઈ, બહુ સારું કહેવાય તમારો આકોલિયા પરિવાર વ્યસન મુક્ત છે. પણ મને અહીંયા ઉપરથી દેખાય, શું દેખાય ખબર છે? બહુ સરસ રીતે દેખાય. કેટલા એવા છે ખરેખર રાઇઝ your hand. દિલથી એક વખત વ્યસન કરો છો તો કરો છો, માવો ખાવ છો તો ખાવ છો, તમાકુ ખાવ છો તો ખાવ છો, રાઇઝ your hand. આ તાકાતની જરૂર છે. અરે વાહ, તાલી પાડો એક વખત બધાની વચ્ચે, એક વખત કે હાથ તો ઊંચો કર્યો. એમાંથી આવો ઉપર એક, આવો બે આવો, સ્વયંસેવકનું કાર્ડ પહેરીને બેઠા છો, આવો.
આવો આવો, હજી એક કોક નવયુવાન આવે, એક નવયુવાન આવે કે જેના શરીરની અંદર, જેના બ્લડની અંદર નશો ઘૂસી ગયો છે, નિકોટિન નામનું દ્રવ્ય ઘૂસી ગયું છે. અને તમારામાંથી કમિટીમાંથી હોય તોય કહેજો. શુભ નામ આપનું?
ભાવેશભાઈ.
શું ખાવ છો?
માવો ખાય કઈક કઈક.
આ ખોટું નહીં, થોડું કાઉન્સમાં લઈ લીધું. કેટલા વર્ષથી?
નહીં નહીં, સાત આઠ વર્ષ થઈ ગયા છે.
સાત આઠ વર્ષ થઈ ગયા છે. લગ્નના કેટલા વર્ષ થયા?
એને સાત આઠ વર્ષ થઈ ગયા.
કોણ સાથે આવ્યું છે?
અત્યારે કોઈ નથી, ગામડે ગયા. માવો તો ખાવાનું હોય ને, પણ ખાઈ ખાઈ છે, ખોટું કામ બોલવું જોઈએ.
હવે તમારી ઉપર હું આરોપ મૂકું છું, સાંભળો, પરિવાર અહીંયા ઉપસ્થિત છો ને ત્યારે મારે કેવું છે કે આ ભાઈને એના પત્નીની, એના બાળકોની, એના પરિવારની એને કોઈની નથી પડી. જેનું જે થવું હોય થાય, આપણે મોજથી માવો ખાવ.
ખાય બસ, ખાવાનો હવે બંધ કરી દેવાનો, પણ ખાવાનો જ છે.
અદ્ભુત. આવું મનોબળ હોય ને એને એક વખત ધન્યવાદ દેવો જોઈએ. કરીશ તો કરીશ જ, નહીં કરું તો નહીં જ કરું. એટલે પરિવારને કંઈ પણ થઈ જાય તો ચાલે.
એવું ન ચાલે ને.
તો એમ થાય ખરું કે એક વખત શરીરમાંથી એને છૂટું કરવું છે,
ક્યારેક ક્યારેક થાય, પણ ક્યારેક ક્યારેક ન થાય.
પણ ક્યારેક ક્યારેક થાય, આપણે એવો સમય રાખીએ.
બસ ક્યારેક ક્યારેક થાય. એટલે હવે તમે કીધું એટલે બંધ કરી દેવું માવો ચોક્કસ.
વાહ, નજીક નજીક નજીક.
હવે આ બેને કીધું એટલે હું મારા મનોબળથી હું માવો બંધ કરી,
મારા માથા ઉપર હાથ મૂકીને કયો કે આજથી હું આ પરિવારની હાજરીમાં માવો છોડું છું.
માવો છોડું છું હું આજથી. હવે
વાહ, ધન્યવાદ. એક વખત તમારી જગ્યાએ ઊભા થઈને આ વ્યક્તિને વધાવો કે આ વ્યક્તિ અહીંયાથી એક વખત એવું જાહેર કરે છે કે હું વ્યસન છોડું છું. આ બહુ અઘરું છે. પેલા તો હાથ ઊંચો કરવો ને એ અઘરો છે, ત્યાંથી અહીંયા આવવું ને એ અઘરું છે, અને અહીંયા આવ્યા પછી છોડું છું એ કેવું ને એ અઘરું છે. ધન્યવાદ આપનો, આપ જગ્યાએથી બિરાજી શકો છો.
બસ, તમાકુ વાળો માવો નહીં હવે.
સરસ, ચાલો. તમાકુ છોડે છે. તમાકુ છે ને એ જ મૂળ છે નિકોટિન. અહીંયાથી વ્યક્તિ કહે છે કે હું અહીંયા ગામના છું, આટલા વર્ષથી ખાઉં છું અને આજથી આ બધું છોડું છું.
મારું ગામ છે મેઘા. હવે હું આ બેનના કહેવાથી કે તમાકુનું માવાનું છે ને એ વ્યસન બંધ કરું છું.
મેઘા પીપળિયા ગામ છે ને એના માટે ગૌરવની વાત છે. હે, અહીંયા સાડત્રીસ ગામ છે ને, એ આપણામાં દૂષણ આ ઘૂસી ગયું છે, એને આપણે એક વખત તિદાંજલિ આપીશ. ખીચામાં હોય તો આપો.
નથી
આ ખાતા હોય એની પાસે હોય જ.
નથી જોઈ લ્યો કીધું.
તો તો સરસ. ચાલો ચલો, મારા માટે ગૌરવની વાત કહેવાય કે કોઈકના જીવનની અંદર સુધારવામાં હું ક્યાંક નિમિત્ત બની.
ના ના, કીધું બંધ કરવાનું.
Thank you, thank you so much.